મહાદેવ, કેમ છો બધા? મજામાં ને? તો આપણે ફરી આજે બરેલી આવી ગયા છીએ, જેમ કે ઘરનું કામકાજ ચાલુ છે ને આ બાજુ સુરોની બરોબર મીટિંગ જમી છે. શું કરે છો વિપુલ? શું બનાવ્યું? આ બનાવીશું.
કલર કલર પટ્ટા પાડવા.
પટ્ટા પાડવાના છે એમ ને?
હા, પટ્ટા પાડવા ઘરે.
ઘરમાં પ્લાસ્ટર થઈ ગયું છે ને, આના પટ્ટા પાડવાના છે, લાલ ને લીલા.
હા.
કાલે અહીં બનાવવાનું નેચે નહીં ને? એ છોરા, આલા ત્રણ બધા બકરા છે ને જેનો જેનો. તું સર.
મમ્મી, મમ્મી, જય માતાજી.
આ શું છે તાર જોડે?
માર ભાઈબંધ છે.
એવું છે, તારો ભાઈબંધ.
આઈફા જવા હજુ બે
વિપુલનો ભાઈબંધ. એ કીર્તિ શું કરે? બેહી રે આખો દાડો હે તુષારભાઈ?
આઈ તો બહુ મજા આવે, બસ પ્લાસ્ટર થાય છે આપણે.
હા, પ્લાસ્ટર થાય છે.
ને મંદિર વાલા.
મંદિર બનાવવાનું. હા. ઓ કાયરા, તું શું કરવા? હે?
પોચી.
એ કશુંક લઈને ફરે હોય. હો, એ બાજુ આપણે પ્લાસ્ટરનું કામ ચાલુ છે ને, બધા જોવાનું કામ લઈ લીધું છે. ઘરની રૂમમાં પ્લાસ્ટર થઈ ગયું છે અને પેલા લાલ ને લીલા પટ્ટા મારવાના છે, તો એ કામ કરે છે કાકાને એમ. પછી આપણે જોઈએ આગળ કે કેવું મારે છે પટ્ટા એમ. તો હજી એ બાજુ આપણે દાળ ચડે છે અને મમ્મીને ઘેર આવે એટલે પપૈયો તો હોય જ, એમ નમય ગબડી રહેશે. પપૈયો જેટલો બધો લાગ્યો છે ને, એટલે રોજે એક એક પપૈયું ગબડી રહે. તુષાર ને વિપુલ બરેવી આવે ને એટલે એમને રમવાની મોજ પડી જાય. એટલે શનિવારના રવિવારે મોમાન ઘેર જ આવવાનું હોદે, જેમ કે તય આપણે થોડી રમવાની હંકડાશ છે. નહીં ગાડી તો છોરો જ એટલો બધો છે ને, એમ આખો દાડો રમે. હજુ તો આજે રમશે ને કાલે રમશે. નહીં, હવે બહાર આજે છેલ્લું રૂમમાં તરી મારવાનું બાકી રહી ગયું છે. અક્ષરા લુગડો જેવો કલર મારે સુન્યા, તમે તો એક મેચિંગ થઈ ગયું ને?
હા, મેચિંગ અમારા.
મારે તો કશું મેચિંગ નહીં થતું. મારે તો આ મેચ, આ કલર છે ને લાખોડી, એ આ ખાલી ટાઈપ્સની મેચિંગ. ગાય થઈ ગઈ ગાજો. અહીં બે ચોટલા વાળવાના ને અહીં બે ચોટલા.
પેટ પાડે તો.
પહેલા વખત કર્યું ચોટલાની સાયકલ બંધ. એ એ બે ચોટલા વાળી સાયકલ, બે ચોટલા વાળી સાયકલ.
ખાવાનું નહીં. બીજો હાથ મારતો ને.
ના, હજુ પેલો આગળ ને મારવાનો.
એમ બોલે.
મોજડી કાઢ. મારી હજી મોટી હે. ના ના. પ્રેમ રતાને પ્રેમ જ કર કર કરે. પ્રેમ રતાને મોજડી પાયો હું. અલા પ્રેમ જ કર કર કરે યાર. હજુ એ પ્રેમ રતન. કેટલો પપ્પા ખાય? એ એ કીધો કેટલો? છોટા બચ્ચા પાર્ટી.
આજે તો ખોડિયાર માતાનો ફોટો ચોંટાડે છે, તો આપણે જોઈએ ફરી કાકા ચેવું ચોંટાડે છે. અને આ બાજુ ખાવાનું બને છે, ગવારની શીંગો. ગવારા બનાવી દેવાના આજે તો. આગળ આગળ હવે તો બધું ઘરનું કામ ચાલે છે એટલે બધું જ બહાર પડ્યું છે. આ બાજુ તુષાર પણ કશું કામ કરે છે. શું કરો છો તુષારભાઈ?
ગેરેજ.
મોમાન ફોન લઈને મને ચડ્યા એમ ને.
હા, ગેરેજ છું, બોલો.
એ બાજુ ફોટો ચોંટાડી દીધો છે મસ્ત.
પપ્પા બોલા ગાડી માર
મંટીન ઘેર ફોન આવ્યો.
ઉધર.
डांस रहे हैं।
ये हमारा रोहन भाई मजदूरी कर रहा है और रेती नाखता है हमारा रोहन भाई। 300 रुपया देता है।
300 रुपया देगा है।
300 रुपया देगा। ये हमारा भोला भाई है, भोला भाई का लगन है।
મસ્ત ફોટો ચોટી ગયો.
રોહન લાવજે ભાઈ, પેલી રેતી બેતી લાવે તો બધી આવડતી.
સાચી વાત નહીં, રોહન જોવે ને વાસણ.
રોહન જોવે ને.
ખાવા બેસી જશે વિપુલભાઈ ને તુષારભાઈ બે તો. આજ તો મામાને ઘેર જલસો પડી ગયો. ખાટું દહીં ને ગવારોની શેગો ને. વિપુલભાઈ, કેવું બન્યું છે?
ટેસ્ટી.
હમણાં આપ્યા ત્યાં પાડી જોઈ રહી છે રોટલા ખાવા.
હજુ તો ટેસ્ટ.
એ જો.
બધું મોઢામાં દંડુ ઘાલીને જોવે છે, મારું કઈ એક ના આલે તો.
લેબડાનું એ છે દંડુ, એટલે ખાય છે એ. કેમ, શું કરો છો?
બોલીએ તોડે.
વિપુલે તો ખોરો ભરવા મળ્યો. વિપુલ, શું કરે એ?
બરોબર મારી
હા, બોલ્યો સારું લડાઈ ચાલે.
ગોદ ભરાયો બલ્યો તું.
એ મારી હરાઈ ગયો ચાલ.
મે કરતી કરતી કેવો ટેસ્ટી આવ્યો હતો.
વેરાયો.
જરા વેરા.